આપણી મા સહિત જેમણે જેમણે આજ સુધી આપણને માર્ગદર્શન કર્યું, જેમણે જેમણે કંઈક સારી રાહો બતાવી, તે ચાસે કોઈ પણ ગુરુ હોય તો એ બધા જ ગુરુઓને આપણા પ્રાથમિક શાળાના, માધ્યમિક શાળાના, ઉચ્ચતર શાળાના અને આપણને વટે માર્ગમાં જે ગુરુઓ મળે કે ખાલી ને ખાલી રાહ બતાવે એવા તમામ ગુરુ સમાન છે. તો એ બધા જ સદગુરુઓને આપણે યાદ કરી લઈએ. બોલો સદગુરુ
દેવ કી જય.
અને શ્રોતા વક્તા સહિત બ્રહ્માંડના જેમ દાભોલકરજીએ બધા જ જીવોને પ્રણામ કર્યા, તો આપણે પણ રોજને રોજ જેમ આજે પણ બધા જ જીવોને, બધા જ જીવોની અંદર પરમાત્મા વિરાજમાન છે, તો બધા જ જીવોને અહીંથી વ્યાસપીઠ પરથી પ્રણામ કરશું. બોલો શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો આજનો કથાનો છેલ્લો દિવસ અને અંતિમ દિવસ, અને અંતિમ દિવસના પ્રારંભમાં જે સાક્ષાત વિરાજમાન એવી માતાજીના ચરણમાં વંદન, સદગુરુના ચરણમાં વંદન, બધા જ ગોઈમાં આજુબાજુ ગામના તમામ ભક્તો આટલા આટલા દિવસોથી ભાવ અને શ્રદ્ધાથી અમારા બધા વડીલો, બધી બાઈઓ કેટલા કેટલા ભાવ અને કેટલા શ્રદ્ધાથી આટલા દિવસથી સદગુરુની કથાનું શ્રવણ કરવા જ્યારે આવી રહેલા હોય, અને નજીકથી તો નજીકથી પણ ઠેઠને ઠેઠ વ્યારા સુધી જે કેટલી એ લોકોને કષ્ટ પડતું હશે વ્યારાથી આવવા માટે, પણ જ્યારે સમયાંતરે રોજ રોજ જેવા આવ્યા તો એ બધા જ ભક્તોને જેમ જ્યારે કોઈ પોતાના માણસો મળે તો સાત સાત દિવસ સુધી આ ભૂમિ પર માતાજીની અને બાબાની કૃપાથી જ્યારે આવીએ, માણસ રોજ રોજ થાકે, આખા દિવસના કામ કરતા થાકે, પણ જ્યારે ભક્તો વચ્ચે અગાધ પ્રેમ હોય, આવી જગ્યા પર આવીને મળીએ અને આવા ચહેરાઓ, અમારો સંગીત વૃંદ એટલો આનંદમાં અને આવા બધા ભક્તોના ખાલી ને ખાલી મુખ જોઈને પણ દિલને સુકૂન મળી જાય. હું કામ? કારણ કે આ બધા એ ચહેરાઓ છે કે આ બધા સાંઈના ચહેરાઓ છે કે જોઈને પણ માણસોને પ્રેમ થઈ જાય. તો આવી આખી કથામાં, સાંઈ બાબાની કથામાં જે ઠાંસી ઠાંસીને ભરેલો પ્રેમ, કે આ કથા પ્રેમની કથા છે. તો એ બધા ચહેરાઓ સાંઈના ગોઠવેલા ચહેરાઓ છે. કારણ કે સાંઈ બાબાએ એમના વચનમાં કહેલું કે મારા માણસોને મુક્તિ આપવાની જવાબદારી મારી છે. ચાહે એણે જાણે અજાણે ગમે તેવા પાપો કરી રાખેલા, પણ પૃથ્વી, નરક, આકાશ, સ્વર્ગ બધી જ જગ્યાએ દરેક લોકમાં મારો વાસ રહેશે અને મારા ભક્તોને ત્યાં રહીને એ દલદલમાંથી કાઢવાનું કામ મારું છે. કારણ કે મારા બાળકો દુઃખી થાય એ મને ગમી શકતું નથી. તો એવા બધા જ ભક્તોના હૃદયની અંદર મારો સાંઈ વિરાજમાન છે. તો બધા જ ભક્તો અને આ ભૂમિ સહિત બધા જ ભક્તોને વ્યાસપીઠ પરથી વંદન કરું છું. બોલો શ્રી સચ્ચિદાનંદ
સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ
સત્ય નારાયણ નારાયણ નારાયણ
સત્ય નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ
ચંદ્ર નારાયણ નારાયણ નારાયણ
ચંદ્ર નારાયણ નારાયણ નારાયણ
રામ નારાયણ નારાયણ નારાયણ
રામ નારાયણ નારાયણ નારાયણ
શ્યામ નારાયણ નારાયણ નારાયણ
શ્યામ નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
હરિ નારાયણ નારાયણ નારાયણ
હરિ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
માતા નારાયણ નારાયણ નારાયણ.
માતા નારાયણ નારાયણ નારાયણ.
પિતા નારાયણ નારાયણ નારાયણ.
પિતા નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
સાઈ નારાયણ નારાયણ નારાયણ.
સાઈ નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
બોલો વિષ્ણુ નારાયણ ભગવાન
કી જય.
તો એ હરિને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે દયાળુ પ્રભુ, તમારું જે ભક્તો કીર્તન કરે તો દસે દિશાઓમાં તમારું ચક્ર એ બધા ભક્તોની રક્ષા કરે. તો હે દયાળુ પ્રભુ, અમારા બધા જ ભક્તોની અને ભક્તોના પરિવારની તમે રક્ષા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. કારણ કે તમારી કૃપા થાય તો ગમે એવા વાણો આલમ દોલમ થાય, પણ તમારી કૃપા વગર એ તરી શકતા નથી. તો અમારા પર પણ તમારી કૃપાને હંમેશા વરસાવતા રહેજો એવી નારાયણ શ્રી હરિના ચરણમાં પણ પ્રાર્થના. કારણ કે આ બધા જે જે નારાયણના નામ આપણે લીધા, સૂર્ય, ચંદ્ર, અગ્નિ, પૃથ્વી, હરિ, બદ્રી, એ બધા જ, અને માતા, પિતા અને ગુરુ, એ બધા જ દેવો જે છે તો એ આપણું બધાનું પાલન કરનારા છે, માતા પિતા સહિત. કારણ કે સૂર્ય નહીં ઊંઘે તો આ પૃથ્વી પર અન્ન કે હવા ફેલાઈ શકતી નથી. તો આ બધા પાલન કરનારા દેવો છે. તો હે પ્રભુ, બધા જ દેવો તમે અમારા પર કૃપા કરજો કે જેને લીધે આ સંસાર સાગરની અંદર અમે બધા સારી રીતે રહી શકીએ. તો એવી નારાયણ શ્રી હરિને ફરી ફરીને આપણે વંદના કરીએ, એમને પ્રાર્થના કરીએ અને એમના ચરણમાં રહીને પરમ મુક્તિને, એ સાયુજ્યને આપણે બધા પ્રાપ્ત કરી શકીએ.
સદગુરુના ચરણમાં વંદન કરીને આજની કથાને આપણે આજે કથા મહાનિર્વાણ તરફ, એમ તો રોજ ને રોજ આપણે બાબા કેમ પ્રગટ થયા, શિરડીમાં આવવાનું એમનું શું પ્રયોજન હતું અને કેવી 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 લીલાઓ કરી, ક્ષણ માત્રની અંદર રાજાને રંક બનાવી દે અને રંકને રાજા પણ બનાવી દે, જેની નજરની અંદર કોઈ ભેદ નહીં આવે. અને કોઈ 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 બાબા ખૂબ ક્રોધે ભરાયેલા દેખાતા અને કોઈ વાર બધા ભક્તો સાથે પ્રેમ ભરી મીઠી વાતો કરતા અને ભક્તોને હંમેશા કહેતા કે એ ભક્તો, તમે ચિંતા ન કરતા, હું અહીંયા સાક્ષાત તમારે માટે શિરડીની અંદર બેઠેલો છું. મારા મારી ભક્તિ કરનારને કોઈ પણ હાનિ કરી શકે એમ નથી અને મારા ભક્તોના ઘરમાં અન્ન વસ્ત્રની કોઈ પણ દિવસ કમતરતા પડશે નહીં. બાબાના કેટલા બધા અભય વચનો છે કે મારા ભક્તોના ઘરમાં કોઈ પણ દિવસ અન્ન અને વસ્ત્રની, અને એમણે જે આપણને જે અમૃતરૂપી રત્ન આપ્યું કે જેમના માધ્યમથી અન્ન વસ્ત્રની કમી તો નહીં જ પડે, પણ આના માધ્યમથી લક્ષ્મીની પણ કમી પડતી નથી. આપણે બધા ચિંતા કરીએ કે લક્ષ્મી કમાવવી જ જોઈએ, એને પછાડી એવું કંઈ જરૂરી નથી. આની સાથે સાથે બાબાએ આમાં સચોટ લખી દીધેલું કે જે માણસો આના પછાડી જ પડી રહે તો એ જોજોનો દૂર ભાગે અને કદાચ આત્મા પણ આવે તો એ ટકી શકતી નથી, તે ત્યાં સ્થાયી રહી શકતી નથી. હું કામ? કારણ કે ભક્તોને તેને પર વિશેષ માયા. પણ જે માણસો ભગવાન પાછળ પડે, ભગવાન પાછળ પડે તો લક્ષ્મીએ તો ત્યાં ન છૂટકે પણ આવવું પડે. આનું વચન છે, કારણ કે એનો ધણી છે. એટલે માણસોએ આ જીવન પૂરું થાય એ પહેલા કંઈક ને કંઈક ને કંઈક કલ્યાણનો માર્ગ એ બાબા હંમેશા ચાહતા. અને બાબા એમ કહેતા કે તમે ખાલી મારા નામ સ્મરણમાં રત રહે, કદાચ આ કળિયુગમાં બીજા ખર્ચાઓ આપણાથી નહીં થાય, પણ નામ સ્મરણ એક એવી પવિત્ર વસ્તુ છે કે જેવા જેવા ભાવે તમે નામ સ્મરણ કરે તેવી તેવી સામે ક્રિયાઓ થતી રહે. આ બાબાએ વારંવાર એની અંદર ઉલ્લેખો આપેલા અને એ ભક્તો કરી શકે. કદાચ બીજી વસ્તુઓ તો ખર્ચ કરવા પડે, પણ ખાલી ને ખાલી સદગુરુના નામ લેવા માત્રથી જો આવા પહાડ જેવા સંકટો ટળી જતા હોય તો એ નામ સ્મરણ માણસોએ હંમેશા કરવું જ જોઈએ.
અને જ્યારે ભગતજી એ લોકો જ્યારે આ કથાને નક્કી કરવા માટે જ્યારે સાંઈધામની અંદર આવ્યા હતા, તો બાબાએ એમ કહેલું કે મેં સાક્ષાત આવીને બધાને દર્શન આપા. તો કેટલાઓ દિવસ અને આજે પણ શિરડીથી આટલો વિશાળ પ્રમાણમાં, વિપુલ પ્રમાણમાં પ્રસાદ આવ્યો અને ત્યાંથી ઉદીઓ આવી અને આજે એ ઉદીને કથા પરિપૂર્ણ થાય પછીથી ઉદી પ્રસાદ અને બાબાનો યંત્ર, બાબાના ફોટાઓ અહીંથી એમને પ્રસાદીના રૂપમાં, એમ તો મૂળ પ્રસાદી તો વિષ્ણુ સહસ્ત્રની પોથી તો બધાને પ્રસાદીના રૂપમાં આપી છે. એ એટલી અનમોલ પોથી છે કે માણસોના જન્માન જન્માંતરની દરિદ્રતાને દૂર કરનારી છે. સાંઈ બાબાની એક એક વસ્તુઓ, એક એક ખાસિયતો એ એટલી બધી પવિત્ર હતી કે એમની લીલાને આટલા વર્ષો સુધી એમની સાથે રહ્યા એ પણ પામી નહીં શક્યા, કારણ કે કઈ લીલા કયા સમયે કરી દેતા. અને બાબા પાસે બધા ભક્તો લાડકોડથી કંઈક માંગવા આવતા, શિરડીના પ્રેમાળ લોકો, કારણ કે આપવા માટે જે સમર્થ હોય એને પાસે જવાય. તો ત્યાંના બધા જે સદભક્તો હતા એ બાબા પાસે જતા, એમના ખાલી ચરણ સેવતા, ચરણ દાબતા, એટલે બાબા એમના પર જેમ એક બિલાડી, એ બિલાડી જ્યારે બિલાડીના બચ્ચા એમને ધાવવા માટે જાય તો પહેલાં તો ઘુરકે, પહેલાં એમના પર આંખ કાઢે, પણ જેવા એ આંચળ મોઢામાં લઈ અને ધક્કો મારે, એ ધક્કો મારે એટલે અંદરથી અમૃતની ધારા વહે. એવી જ રીતે એ આ સંસારની અંદર સદગુરુ એ કેટલા દયાળુ દેવ છે કે એ પહેલા ભક્તોને ધક્કો મારે જ અને પછી જ એ અમૃતની ધારાને બધાને, કારણ કે ધક્કો જો નહીં મારે તો એ અમૃત પચાવવા માટે બધા ભક્તો સક્ષમ નહીં રહે. અને આજ સુધી બાબાએ જેમને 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 કંઈક સારું આપ્યું છે તો પહેલા ખોદીને જ આપ્યું છે, કારણ કે ખોદવા વગરનું જો આપે તો એ વસ્તુનો અર્થ રહેતો નથી. અને જ્યાં માયાની વાત આવે તો જે જે ભક્તોને જ્યાં બહુ વધારે પડતી માયાઓ લાગે તો બાબા પહેલા એ માયાને સૂંધી દેતા, તો જ એ ભક્તો પછી ભક્તિ તરફ ધ્યાન આપે. કારણ કે આ સંસારની માયા માણસોને પછાડી નાખવા વાળી છે.
એટલા માટે બાબા જ્યારે ત્યારે ભક્તો શિરડીમાં જાય ત્યારે નિર્દેશન કરતા, એ વાલાજનો, તમે માયાપતિનો આશ્રય લે તો જ તમે આ માયાથી છૂટી શકે. અને વિશેષમાં કે સદગુરુના ચરણનું સ્મરણ કરવાથી આપણા સર્વ દુઃખોનો અંત આવી જાય. આ ચરિત્રના બધા સાંઈ બાબાના શબ્દો છે. અને મૃત્યુનો પણ ડંખ, મૃત્યુનો ડંખ એટલે મૃત્યુનો પણ ભય રહેતો નથી અને સંસારના સર્વ કષ્ટ ભૂલાઈ જવાય છે. માટે દરેક કલ્યાણ મનસુ પુરુષે, દરેક જે કલ્યાણ ઈચ્છનારા ભક્તોએ હંમેશા અને હંમેશા શ્રી સાંઈ સમર્થની કથાઓનું સ્મરણ કરીને ચિત્તને પાવન કરવું ઘટે. જો બાબાની કથાથી પહેલા તો માણસોના ચિત્ત પાવન થઈ જાય. જો આ બધા રોજ ને રોજ બધા ભક્તો અહીંયા બાર એક વાગ્યા સુધી અહીંયા રહે, સવારે જઈને નોકરી ધંધા પર જાય અને પાછા કથામાં આવી જાય. અને જે બધા ઘરે આળસુ, જો આ ખાલી તમે ડિફરન્સ જોજો કે બદલાવ કેટલો આવી જાય, કે જે માણસો આળસુ બનીને પડી રહી તો એમના ચેતાતંતુઓ પણ આળસુ બની જાય, માંદા પડી જાય. પણ જે માણસો જાગૃતિ રાખે, જાગૃત રહે, તો એ ભક્તો હંમેશા આનંદમાં રહે, એમની દરેક વસ્તુઓ ક્રિએટિવ રહે, કાર્યરત રહે. તો એના દ્રષ્ટાંતો આપણે રોજ ને રોજ જોયા. એક માન મજાકમાં પણ એ વસ્તુને વર્ણવવામાં આવી. બાબા પણ હંમેશા ભક્તો જોડે મજાક કરતા રહેતા કે કેવો કેવો એ સમય હશે કે બાબા સાથે અંદર રમવાની, બાબા લખોટી પણ રમતા અને દાંડી તોલા જેવી રમતો એ પણ બાબા રમતા. રમત પાછળનું કારણ એમનું એ હતું કે રમતોથી આપણા છોકરા બળવાન બને. પણ આજે સમય વિપરીત થઈ ગયો કે બધા રમત તો રમે પણ બધા મોબાઈલમાં રમે, અને એ મોબાઈલમાં રમત રમે પણ એ આટલાકમાં સીમિત હોય તો બધાના માણસોના માણસ પર પણ આટલામાં જ સીમિત રહી જાય. અને આ બધી નુકસાન કરનારી વસ્તુઓ છે. જેમ કાલે આપણે બધાએ હોટલોની વાત કરી કે એક સમય એવો આવશે થોડા સમયમાં કે એંસી ટકા માણસોને સાદાઈ પર વળવું જ પડશે, બીજો કોઈ છૂટકો જ નથી. હું કામ? કારણ કે આવું બધું ગમે તેવું ખાઈને માણસોના શરીરો બગડવાના છે. અને જેમ આજે સારી હોટલો હોદે તો એક સમય એવો આવશે કે હવે સાદું કઈ જગ્યાએ મળે, એવો સમય આવશે. આ બધી સંતોની વાણીઓ છે. તો આવા બાબાએ અનેકોને કઈ કઈ લીલાઓનું વર્ણન કરે અને કઈ કઈ લીલાઓને રહેવા દે, પણ બાબાના જેમની જેમની સાથે નાતા હતા એમને દૂર દેશાવરમાંથી હજારો માઇલમાંથી પણ એમ જેમ ચકલીને છોકરા ખેંચી લાવે એવી રીતે જેનો સમય આવી રહેલો હોય તો એમને બાબા ચકલીની માફક શિરડી ખેંચી લાવતા અને ત્યાં એમનું પરમ કલ્યાણ સધાઈ જતું. તો એવા જ એક એ અહંકારી અને જેમણે સંન્યાસ લીધેલો એવા સોમદેવ સ્વામી, એમ ભક્તિ તો એનામાં બહુ હતી, ભક્તિમાં એટલા બધા પાવરધા હતા કે વેદોનું અને શાસ્ત્રોનું એમને જ્ઞાન હતું. પણ બાબાએ ચરિત્રની અંદર બહુ સરસ એક ફકરો મેં બધાને વોટ્સઅપની અંદર પણ બધાને સેન્ડ કરેલો હતો, સ્ટેટસોમાં પણ મૂકેલો હતો કે આ કથા અમૃતથી પણ મીઠી છે, અમૃત કરતાં પણ વિશેષ મીઠી છે. અને પ્રેમનો, જ્યાં પ્રેમની વાત આવે તો પ્રેમ આગળ બધું જ તરણાતુલ્ય છે. તો ગમે એટલું જ્ઞાની માણસ હોય, ગમે એટલો મોટો મહાત્મા હોય, ગમે એવો ચતુર્વેદી હોય, પણ જ્યાં સુધી એની અંદર પ્રેમ નહીં હોય તો એ મુક્તિના દરવાજા કે જ્ઞાનના દરવાજા એમને માટે અર્થ વગરના, એ ખુલી શકતા નથી. એટલા માટે સાંઈ બાબાએ વધારે પર જો વધારે ભાર આપેલો હોય તો પ્રેમ તરફ આપેલો, કે માણસોનો માણસોની વર્તણૂક, માણસોની કરણીઓ એ એવી હોવી જોઈએ કે એકવાર માણસ જોઈ એટલે એ દીવાન થઈ જાય. આજે અહીંયા ગોઈમા ગામની અંદર બાબાએ પહેલી વાર આ ગામની અંદર મોકલેલા છે અને પહેલી જ કથા છે. પણ જ્યારે અહીંના ભક્તોનો પ્રેમ જોયો, બધી બાઈઓ ભાઈઓ એટલી બધી આગતા સ્વાગતા કરીને કથાઓ સરસ સાંભળીને સમય પર રાહ જોઈને, જો આ બધું પ્રેમને લીધે બની શકે. ને તો પ્રેમ નહીં હોય તો માણસો માણસો બાજી જોતા પણ નથી. અને બધી જ વ્યવસ્થાઓ કરીને કેટલી સરસ, મેં તો બાઈઓને રાતના જઈએ ત્યારે વાસણો માંજતા પણ જોઈ છે. અને આટલા બધા પ્રેમથી જ્યારે આવી આગતા સ્વાગતાઓ કરે તો કહેવાનું મન થાય અને સદગુરુને કહેવાનું મન થાય કે હે સદગુરુ રાયા, આ બધા જ ભક્તોની મનોકામના તમે પૂરી કરજો અને એ લોકોની બધી જ પીડાઓને તમે જોઈએ તો અમને આપી દેજો. કામ કારણ કે એ લોકોની કરણી તેવી છે, એ લોકોનો પ્રેમ તેવો છે, એ લોકોને લીધે કદાચ હજારો વર્ષ અમને નર્કમાં સડવા પડે તો પણ અમને જરા પણ વાંધો નથી.
કારણ કે માણસો પ્રેમને લીધે વેચાઈ પણ જાય. આ પ્રેમની પરિભાષા. અને એટલા માટે જ એ ડોક્ટર પિલ્લેને જ્યારે પીડા થઈ તે દિવસે આપણે કથામાં દર્શન કર્યું કે મને દસ જન્મમાં વેચી આપ, પણ જ્યારે સાંઈ બાબાએ કહ્યું કે તમારો બાપ બેઠેલો છે તો તમારે દસ જન્મ લેવાની જરૂર નથી. અને તરત.